સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો. ત્યારે દાદાને ધૂળેટીના દિવસે વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો. દાદાને રંગ ધરવામાં આવ્યો. શ્રી સાળંગપુર ધામમાં યોજાઈ રહેલ ગુજરાતના સૌથી મોટા ભવ્ય રંગોત્સવમાં પરમ પૂજ્ય હરિપ્રકાશ દાસજી સ્વામીની પ્રેરણાથી સપ્તધનુષ્યના રંગની થીમ પર સાત કલરના એકાવન હજાર કિલો રંગોનો ભવ્ય રીતે ઉપયોગ કરવામાં આવ્યો. સાત પ્રકારના સપ્તધનુષના રંગો ડાયરેક્ટ કલરની ફેક્ટરી ઉદયપુરથી મંગાવવામાં આવ્યા અને એકદમ નેચરલ પાવડર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો, જેથી આપણા શરીરમાં તેની કોઈ નેગેટિવ ઇફેક્ટ નહીં પડે. ખાસ કરીને આ રંગોત્સવને વધારે મનોરંજક બનાવવા માટે નાસિકનો ઢોલ તેમજ ડીજેના તાલે ભક્તોએ દાદાના રંગમાં રંગાયા હતા. ત્યારે કલર બ્લાસ્ટ સાઠથી સિત્તેર ફૂટ ઊંચા કરવામાં આવ્યા અને મંદિર પ્રાંગણમાં રહેલા તમામ ભક્તો પર એ બ્લાસ્ટ દ્વારા કલર ઉડાડવામાં આવ્યો. દાદાના આ ભવ્ય રંગોત્સવમાં પૂજ્ય સ્વામીજીના માર્ગદર્શન હેઠળ લગભગ દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીનથી ભક્તો ઉપર ઉડાડવામાં આવ્યો. પરમ પૂજ્ય શ્રી હરિપ્રકાશ દાસ સ્વામીની સુપ્રેરણાથી એવં કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી, પરમ પૂજ્ય શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી, પરમ પૂજ્ય કોઠારી વિવેક સાગર સ્વામી સહિત સંતો અને એક લાખથી વધુ ભક્તોએ એક સાથે દાદાના રંગમાં રંગે રંગાયા હતા.
મારું નામ મીરાબેન ગંગા છે. આજે અમે સારંગપુર ધામે આવેલા છીએ ભવ્યથી ભવ્ય રંગોત્સવનો લહાવો લેવા માટે. ગયા વર્ષ પણ અમે આવેલા હતા. ભવ્યથી ભવ્ય લોકો અહીંયા આવે છે રંગોત્સવમાં અને આવો રંગોત્સવ ક્યાંય દુનિયામાં અમે જોયો નથી. દાદાના ખૂબ ખૂબ આશીર્વાદ મેળવી અને બધાએ ધન્યતા અનુભવી. ભાવિ ભક્તોએ આજે દાદાના રંગમાં રંગાયા હતા અને બહોળી સંખ્યામાં બધાએ ભાગ લીધેલો હતો. જય શ્રી રામ.
આજે રંગોત્સવનો પર્વ સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજની છત્રછાયામાં દરેક ભક્તોએ ખૂબ ધામધૂમથી ઉજવ્યો છે. આજે ભગવાનના રંગે સૌ ભક્તો રંગાણા છે. જીવનની અંદર દરેક ભક્તોમાં ભગવાન આવા સપ્ત રંગ પૂરે એવી કષ્ટભંજન દેવને ચરણોમાં પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.